મહેસાણા જિલ્લાના વિસનગરના ગટીયાવાસ વિસ્તારમાં છેલ્લા વીસ દિવસથી પીવાના પાણીમાં દુર્ગંધ આવે છે. નગરપાલિકા દ્વારા ગટિયાવાસ ચોક વચ્ચોવચ્ચ વીસ દિવસથી ખાડો ખોદવામાં આવેલ છે અને રમજાન માસ હોવાથી મોહલ્લાના બાળકો ચોકમાં રમતા હોય છે. જો તે ખાડામાં કોઈ બાળકને ઈજા કે જાનહાનિ થાય તો જવાબદાર કોણ? ગટિયાવાસના ગંદુ પીવાના પાણીમાં દુર્ગંધ બંધ થશે અને જો થશે તો ક્યારે થશે? જો આ દુર્ગંધવાળા પીવાના પાણીમાંથી મોહલ્લાના રહીશોને કોઈ રોગચાળો ફેલાય અને કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? નગરપાલિકા સરકાર હવે જોવાનું એ રહ્યું કે આનો નિકાલ આવશે ખરા. રિપોર્ટર જાવીદ મંસૂરી, વિસનગર.
અમારા મહેલામાં એટલું ગંદુ પાણી આવે છે ને કે અમારા આખા મહેલામાં સો દોઢસો માણસ બીમાર પડી ગયા છે. એટલું વાસવાળું પાણી આવે છે ને કે અમે ઇફતારી કરવા બેસીએ છીએ રોજુ ખોલવા માટે તો અમારે અગરબત્તી સળગાવવી પડે છે. અને અમારા બાળકોને અમે ચાર એટલા દિવસથી બોટલો ચડાવીએ છીએ, સિવિલમાં લઈ ગયા, પ્રાઇવેટ દવાખાનામાં લઈ ગયા, પણ અમારે બાળક બાળકો બીમાર જ છે, એમને મટતું જ નથી, એટલા બધા બીમાર થઈ ગયા છે. અને આ લોકો કંઈ કંઈ ધ્યાન આપતા જ નથી. અઢાર દિવસથી ખડ્ડા ખોદી ખોદીને મૂક્યા રાખ્યા છે, ના ધ્યાન જ નથી આપતા કશું બી. એટલું ગંદુ પાણી આવે છે, એટલું ગંદુ પાણી આવે છે. અને અમારા આગેવાનો અવાજ ઉઠાવે છે તો એમના ઉપર ખોટા ખોટા કેસ કરવામાં આવે છે. અમારા આગેવાનો અવાજ ઉઠાવે તો એ એ લોકોએ એમનું એના ઉપર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ શું થયું છે મહેલાના અંદર, ક્યાં પાણી ગંદુ આવે છે. એ લોકો એ લોકોને સુધારા કરવા માટે આવવા જોવા, એના માટે એના બદલામાં આ લોકો એમના ઉપર ખોટું કેસ કરે છે, ઊંધા ઊંધા કેસ જોડે છે.